ભાઈ તાને હું આ છત્રી ઉતારી મુએ એ સમજાતું નહીં કે શેટર લાવું શિયાળામાં કે રેનકોટ લાવું. વગન સીઝન નો વરસાદ છે ભાઈ, વગન સીઝન નો વરસાદ છે. તાને ચાર વીઘા મફરીઓ કાઢી પલરી ગયું બધું. શું કરવાનું? દશા બગડી જઈ છે, દશા બગડી જઈ છે. બે ડોબો લાયો તો એ વહુ કીજો. આને હું આ યાંથી પેલા હગારી ના પાડી શકા? આ તાનથી પનોતી બેહી છે. આ એ દારાનું મારે પડતી આવી છે ને શી ખબર તે કોઈ હરખે જ બેહતી નહીં. આ રહી જતું તું પાઉ જમીનનો લોસો, બહુ મોટો લોસો પડ્યો છે ભાઈ. આમાં ગરીબ હોય ધક્કો ખાવાનું, ગરીબ પેલા વકીલ જોડી જવું, વકીલ કે સરપંચ જોડી જો, સરપંચ કી તલાટી જોડી જો. આમાં મને ઉકેલવાનું શી મનું? કાન હું કોઈ શાર જ આવતો નહીં. અ વહુ બેટા લાઈન પોણી થોડું લાવજે. સો જો
લે પી ઊભું નહીં દેખાતું. નોકરી નાખી છે મને વાયકણ.
કંટાળો સા તાના હાય હાય તઈ પીવું હેડ.
ભાઈ જવા તો કેજો મને કે ભાઈ જઈ.
મોટા મોટું ભાઈ આર્યું દુઃખ છે. બનેલી નપાસ કરી અને અભણ લાવ્યો, છોકરાઓ લે અભણ લાવ્યો. તે ભાઈ આ જોયું કે આવું થાય છે. એકદમ ભેડોનું શાક આ ઓય સોટી ગયું. ઓય મોટા મોટું આર્યું દુઃખ છે ભાઈ, મોટા મોટું દુઃખ છે. અને હું
બાપા
આયા ભાઈ
પોણી ચોથી આવ્યું?
વરસાદ પડ્યો
ધાબુ હમણાં પડ્યું છે ને ચોથી પડ્યો હે?
સમ ભાઈ ધાબા ઉપરથી જ પર સોફિયાથી પોણી આવે તારે તો.
આ પ્લાસ્ટર નહીં કરાવ્યું ને એટલે.
તાર જોવું છે? પોણી પીવું છે તારા?
એ પોણી લાય.
ઉભો મંગાવજી.
એ શું થઈ પોણી લાય.
જોયું કા
પી ખૂબ તરી પી લે તું લે.
આ વરસાદ અહીંથી આવ્યો.
તે માંગ્યું તું પોણી?
તાનો ભાઈ લોટો પાણી બાજુ ને છૂટું આવ્યું. એ એ એ બાજુ પાછું બાજુ મને વથી હેડવા દે.
આમાં આમાં તમારે બધું આમાં આઈ ગયા.
જોયું કા
ઊંચી કરી ત્રણ વખત
ભાઈ લોસો આટલા સમયનો હું ખાય બેઠો છું આમ નામ હવાળાનો ડાગરી જેવું મોઢું થઈ ગયું છે ભાઈ.
ખાધું
કેતો તો કહું આ પેલો લોસો એટલે છે કે ભનેલી ના પાડી કર આ
તમોન અભણ ગમતી હતી, અભણ અભણવાળા થઈ જતા તે. મી તો મને તો ગમતી હતી ભણેલી.
આ ભન લાય ની મ લોસો પડ્યો નહીં ભાઈ.
તાણ
હા ત્યાં કશું વાંધો નહીં, વાંધો માં જે સહી છે બરાબર, પણ આપણને હોય ને તો પેલા વકીલ
કચરો નાખ્યા જાય.
એ
કેવું પડશે બાપા, કેવું પડશે.
હા ભાઈ એ વાત જવા દે, હોભળો નહીં ઓમાય આ ગોય કહું તે નોકરી આ તું જોતો આજે તે શું કરીને આવ્યો?
હા, મેળ જ નહીં આવ્યો બાબા, નહીં આવ્યો મેળ.
હા ના પાડી
તાણ
ભાઈ. આ બાબુજી જોડી ભુવાજી છે કે ઈવન જો દોઢ બોટ લેવો પડશે. આ પનોતી બેહી જઈ કહેવાય.
પનોતી જ બેસી જઈ છે.
હા હા અને હું કહું છું ખબર, આ પેલું જમીનનું પેલું ડખો પતાય એમ નહીં?
તૈયારી જેટલી કરું છું હું. તાણ જમીનનું એ પેલા નવા તલાટિયા આપવાના છે કે એટલે આપણે હમણાં જતા આવીએ.
હા હા એવું છે.
હવે નવા તલાટ
હા તે ખબર એ ફાઇલ પેલું કાગળિયા છે કા એ કમ્પ્લીટ તૈયાર કરીને રાખ, અને ના હોય તો હું હા એ તું હાસવીને લઈ લે.
મોય પડ્યો છે, મોય છે
હો
ને ખાવાનું
ભૈયા ખાવાનું તો હોય સાઈડમાં અડધો રોટલો અને શાક મેલજે, હું આઈને ખાઈ લઈ. હો
મારા જ વખો છે ને હું.
નહીં ખાવું, કૂતરાન ભાગનું બાર મેલજે, મેં ભેગું ખાઈ લેશું બે જણા.
હા, એ તો મેલ જ છે જો.
હા આ તે ઈ આજ ઈથી ખાઈ લો પણ ખાઈ આને હું
શું કણ જો તે હું આવું અંગત.
આવું ગોમમાં જતા આવું ના બે.
આ વરસાદી આવે ને પેલું પલાળીને પૂરા ચા કોવાઈ નાખ્યા. થોડો આવ્યો પણ બધું બગાડીને બેસી ગયું. ના આવે તો સારું, વગર સીઝને. મારું બેટું ત્યાં દિવાળી એ જતી રહી, આઈ જતી રહી. હાડું ફોન તો કરું, સમાચાર પૂછું કેવું છે દિવાળી. રિંગ જાય છે.
હલો
આઢું યા
હલો, બોલો બોલો.
અલ્યા બુડ્યો, તમે તો ફોને ના કર્યો.
અલ્યા હું યાર તહેવારોમાં તહેવારોમાં ભૂલાઈ ગયું.
ભૂલી જ જો કે હું તો
બે તમારે કર્યો તો પણ તમે નતા હાજર.
હોય યાર, બહાર ગયો તો ગોમિત્ર ફરવા ગયો તો ફરવા. જુઓ
બોલો શું ચાલે છે?
ભાઈ, આ ચાલે જાય યાર. જુઓ ને, વરસાદ આવ્યો, પૂરા ને બુરા મારું બગાડે યાર.
વાત સાચી તમારી હાટું, વાત સાચી હો. આ વખત તો ચોમાસામાં ના આવ્યો અને આ શિયાળો આવ્યો, એમાં શિયાળામાં જો ને મારે ચાર વીઘા કપા બગડ્યા.
હે બગડે, શું કરીએ કયો? આમ કેવી જઈ દિવાળી તમાર?
મસ્ત દિવાળી જઈશે આપણે તો.
હે હારી જઈ?
હા હો, હારી હારી હારી.
આ મારે આવી જઈ
એ તો બધાને આવવાનું જાય જ નતા.
તાની જતી રહી યાર.
તમે મજાક ના, હા તમે તમે મજાક ના ભૂલ્યા હો.
જુઓ, માર તો કાયમનું યાર આવું આવવાનું.
હમ વાત સાચી.
અને હું કહેતો હતો, પેલું આપ સંબંધ કરાય જેવો હે.
બોલો બોલો. હા, સંબંધની તો વાત કરે જેવી જ નહીં. નાના સોરી સંસ્કારી છે, સોરી સંસ્કારી છે, કોઈ કીધ્યા જેવું જ નહીં.
હે
અને
અલ્યા હાડું, આ ગટુજી કરાવું ને એટલે કોઈ જેવું જેવું ના હોય યાર. જુઓ યા
અને એક બીજી વાત કહું, હું તો પેલો આપણો વેવાઈ ખરા ને, વેવાઈ તો ગરીબ હતા, પણ હાલવામાં તો કોઈ બાકી જ નહીં રાખ્યું.
જુઓ
ઘર ઘંટી, ફ્રીજ, એસી. અને મોટો તો પ્રશ્ન એ આવે કે એસી હવે હું લગાવું છો હાલવા?
યા ના હોય તો મને હાલો યાર. યા
વાંધો નહીં, તમે લઈ જજો. તમે મારા હાડું જ છો ને, હગું તમે કરાવ્યું છે, વાંધો નહીં, તમે લઈ જજો.
જુઓ તારી અલ્યા, આ ગટુજી કરાવું ને યાર, જેવા જેવા કોડમ ના નાઈ જઈ યાર.
ના ના હા, ના ના, હગું તમે જબ્બર કરાય,
જુઓ, હો જનો યાર, હો જનો વિચાર કરી એવું હગું તો
તમારી વાત ના થાય હો. હગું તો બહુ સારું લાયા હો.
જુઓ ના, પછી એ ટાઈમ લઈને આવું એક દાડો. હે જુઓ
ના તે આવો કે વાંધો નહીં, તમે તાર આવો, વાંધો નહીં, આવો ખાઈ પીને શાંતિથી તમે એકદાર આવો અને શાંતિથી બેસીને આપણે વાતો કરીએ.
યા
અને તમને એક એક ખુશીના સમાચાર આવવાના છે.
એવા
આપણે તમે હગું કરાવ્યું કે નહીં આપણે કિશનનું?
એવા કરાયું કે મુએ જ કરાયું તાર.
જે બાયરી ખરી ને એને તલાટીની નોકરી લાગી, પરીક્ષા આલી ને તલાટીની નોકરી લાગી.
યા ઓ
તા
મને તો ખબર હતી, લાગત નહીં યાર. કને કરાયું હગું? અને ના વળ્યા બે ત્રણ કિલો પેડા મોકલાવો. તાર
પેડાને તો વાંધો નહીં, પેડા ખવડાવે ને તમે તો એકદાર આવો એટલે આપણે શું જમવાનું સારું બનાવીએ ખાઈ પીને.
ગળ્યું બનાવજો, ગળ્યું ગળ્યું બહુ ભાવે છે.
મને ખબર મને ખબર છે કે તમને શીરો બહુ ભાવે છે.
તાર
વાંધો નહીં, વાંધો નહીં, તમે તાર અને તમે તાર ના હો તો કાલ ઓટો મારો, ના હો તો
કાલ તો જો યાર, કાલ હવે જો આવી જાઉં, કોમ તો ઘણું પણ.
ટાઈમ મળે તો આવી જજો. હા હા, હવે મારો બેટો જીરો ભાવ
બાપુજી,
ઊભી થા.
આજ મારો પહેલો દિવસ છે ને એટલે હું જઉં ભાઈ પંચાયતમાં.
હારું, પંચાયત જો ને, વાંધો નહીં.
હા,
તમે તાર જો અને સારી નોકરી કરો અને ગામમાં કોમ બધો સારો કરો તમે તાર. હો, અમારા આશીર્વાદ છે તમારા હો.
કઈ વાંધો નહીં બાપુજી.
એ હા, જો હાથવી જજો હો.
એ હા.
એ હા, હવે સીતામાં આપણું મારી આવે છે ભાઈ.
પટ્ટાવાળા સાહેબ, હા તલાટી સાહેબ સી મઈ?
હા, ના નહીં આવી છે, હજુ વાર લાગશે, આમાં ટાઈમ થાય છે.
હા સમ નહીં? હા વાત હાચી છે, ટાઈમ આમાં થાય છે.
હોવ, હા, સાહેબની બદલી એટલે આજ થોડું લેટે થાય.
નવા આવી છે?
નવા આવી છે. આ બે હો, આ બે હો.
હા હા તે બે હોય બે બે. અને નવા આવી છે?
તા હું નવા જ આવી છે, બદલાય નહીં.
હા હા અલ્યા ના શું કરે ભાઈ, હું તો ભલ ભલંકુ ને ગોળ સોટાડ્યા છે, આમ સાટી જ નાખી કે આ બાજુ નવા સાહેબ આવે છે કે આ બાજુ ઈ વોને.
બાપા, એટલે કોમ કરશે આપણું તલાટી? આપણા તો સૈયદ કરાવી છે.
હા હા સહી કઈ હેડ દે ફટ દઈને આ સહી થઈ જાય કા, એટલે આપણે પછી સીધું ફટ દઈને કોમ હેડ એમ તાના. અને ભલે ભલો ને બાટલી ઉતારે છે, આ ના હું ઉતર. આ જોયું, આ આટલું ખાલી કોમ થઈ જાય કે સંજ્યા પછી આખા કિલો પેડા વેચવા છે.
પેલા થવા તો દો.
સંજ્યા પેલી સોરી નહીં, આ હગુ જોવા જતા એ.
હવે તમારે શું કરવી? જવા દો કે હવે શું કરવી છે?
હા ઓય હું લેવા ડાફે સરી સતી તો કા?
આવીએ છે, આવીએ છે હવે ફરવા.
હા આપત બાયરી હારી નહીં લાયા સાકા કહું ઘેર ઘેર હા બૈરા ભાગી જ હોય, ના જાય તો બહાર જાય તો હમણાં.
હારી છે ને?
હા ના
Good morning madam.
Good morning.
એ બધા બધા.
પેલો નંબર સવાય કન સોકન હોય નહીં બે હેવા વાળો નો હોય કન તા ના હું વેગરી પીરા રે. એ વેગરી પીરા
ઓ કાકા, હું બોલો તમે?
તું જાન લે આવ્યો નંબર સા હોય કન
આ નવો મેડમ છે, તમે આગળ જો. હું બોલો સતી મેડમ છે.
હું થા હા નો
હા, નો તો તમે કોમ કરવા આવ્યા?
તલાટી જોડી આ છે.
તો તો પણ તલાટી મેડમ છે, નવો આવ્યો, ખબર નહીં પડતી.
હા
હું સતી બોલો તમે?
તલાટી છી?
પેન બાયનું ઉભા રહો, મેડમ બોલાવે એટલે બોલાવો તમે. સતી બોલાતું છે એ રીતના?
અરે ભાઈ મને હું ખબર કે મેડમ છે, વાત કરી શીખે
તે ના ખબર તો આ રીતના ના તા ને મંડી પડીએ. હા, તો પેના પેના ખાવ ઉભા રહો તમે જો.
નંબર હતો મારો સમ
હા, રાખા જઈએ છે હવે.
મને લ્યા બૈરા ભાગી જાય હમણાં હાલ હમણાં.
બોલાવે એટલે કહું.
ભાઈ આ તો વખો આવ્યો.
આમ થઈ રહ્યું કોમ, થઈ રહ્યું તમારું. લ્યો, થઈ રહ્યું કોમ.
હા એ આવું સમ બોલી લ્યા? <laughs>
શું કરું?
આમાં તો કોમ ના થાય. શું થઈ રહ્યું? ના કરી આલે સહી કરી આલતી છે સહી.
જતા તા હો કે પૂછતા તા હો.
હા હા ભાઈ હું ના જાઉં, તું જા તું જા જા.
જો જો હું ના, તમે તો જતા તા હો.
હા અલ્યા ના પાડ દે છે કે આમાં લોસા પર છે નહીં થાય કશું કોમ હમણાં હમ ઉડા જમીન વગર રહીશું.
તે અમે રેલા જ છીએ, તાણ ફાઈ નાખું
અરે ના <laughs> ચાર વીઘાનો લોસો છે એમ થોડું ફાડી નખાય. ચાર વીઘા છે શી સરકારમાં જતી રહ્યા તો તાના કોઈક વિચાર કર્યા, મારે કશું વિચાર આવતો નહીં.
એવું કરશું. હું જતા આવું, જતા આવું.
હા જતા આવીએ. ઈસો જોઈ શી હા કાકા માં કશું નહીં થાય હમણાં. તાન હું
આ મારા અંગા ધક્કું કર્યું હોત તો ફટ દઈને કોમ ના થઈ જોત.
એવી હું ખબર હતી આ નહીં પેલી બાયરી લાયા.
હા, મોટું લાઈ આલી સાથે રોજ લોટા મેલ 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 આમ ખો.
વાત હાશી ભાઈ. ભાઈ જો ઓને ના પાડી દીધી ને તો સોય કે છે છે નહીં અને લોસા પર છે એના આપણે ના હોય ને તો મને એવું લાગે છે કાળું જોડી જવું પડશે.
તે કાળું બાટા લાટી કરી આલ છી.
અલ્યા એ તો ઓળખો ન શકા, એના બાપા જોડી ઓળખો ન શકા, કદાચ વળી મેર આવી જાય ને વાત કરીએ ને વળી કોમ થઈ જાય તો.
આપણા મોરવા એરિયા નતા.
હા એટલે કહું છું લે હેન ઈકન હેરી ના યુવાન ઘેર હેડ છે
આ પેલી ઘેર જઈને કાઢી મેલજો.
નહીં કાઢવી ભાઈ, આમ આવતી છે હવે નહીં માથામાં સિક્કો મારેલો નહીં જોયું?
વાત તો કરો, શું કર્યો હજી
અલ્યા બોડામ સિક્કો માર્યો સા સિંદુરપુર, મારા નજર તો કાતિલ છે લે.
જોઈએ લીધું. હેડો
આ પાઘડી જ બોધ છે કે પછી બીજું કઈ?
બોધવી પડે ને યાર, થોડું લાગવું જ
હા, એ તો લાગેલું જ છે કે હવે તમે સો કાળ.
તો પછી.
હા ભાઈ, આ તારના પાઘડી બોધ બોધ કરો.
ફૂલભાઈ, તમારે હવે શાંતિ થઈ ગઈ હો, એક જાતની શાંતિ થઈ ગઈ. બહુ તમે જિંદગીમાં બહુ દુઃખ વેઠ્યું હો, પણ હવે જો વહુને નોકરી મળી જાય ને બહુ સુખ થઈ ગયું તમારે હવે.
દુઃખ ભાઈ, ભાઈ જો દુઃખ પછી સુખ આવે અને સુખ પછી દુઃખ આવે, બરોબર?
હા, એ તો પડતી ને ચડતી તો આવે, દરેક ના આવે, દરેક ના આવે.
હવ હવની મહેનત. જો એ સોરીન બાપનો કશું રૂપિયો નતો, પણ મજૂરી કરી સોરીને ભણાઈ ભણાઈ પછી ભણાઈ ગણાઈ પછી આ લગ્ન કરાયા, પછી લગ્ન કરી હોય આ પછી એને નોકરી લાગી. એટલે હવને ભગવાન હોય.
એ તો હું ભાઈ સોરી તો જેના આવરી હતી ને ત્યાંથી હું જોઉં હું, અને સોરી એકદમ અલ્યંગ આવરી, મહેનત તો ઘરનું એ કરવાનું, ભણવાય જવાનું, બધું કરવાનું.
ના, બધો માણસ વ્યવહારી હો, બધો માણસ સારો.
અને યુવાને બચારાને શેર લાઈન શેર ખાતા હતા.
એ તો છે ભાઈ.
ડોહો બાપડા હતા ને સોરીના, બહુ શેર લાઈન શેર કઈ, પણ અત્યારે જો ભગવાને હમું જોયું.
અલ્યા
ઓળખ્યો
ઓહો,
એટલે આ હાજર હા, હવે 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 હવે
આઢું? બે બે હો.
તમારા દોત કાઢવાની સ્ટાઇલ તો ના જ જઈ હો ગટુજી.
હવે
અલ્યા પહેલેથી મજા ગયો.
પહેલાથી પહેલા
પણ આ તો હો ને, આ તો દોત કાઢવાની સ્ટાઇલ નહીં, અમુક ટાઈમે ચૂકું દોતે પાડી દેખા. આ તો બરોબર છે, આપણો મારો સ્વભાવ એવો છે કે ભાઈ પોકને વર્ગી નહીં પડવાનું.
મસ્કરી ના કરજો યાર તમે પછી.
હવે એ તો ભાઈ બંધ બોલ્યા કરે, હવે મગજમાં નહીં લેવાનું હવે તમારે.
નહીં નહીં રાત
શાંતિ ચાલે ને કહું, બહુ રખવાય ના થશો. શાંતિ છે ને કહું, બસ બસ.
શાંતિ તાન આપો.
તે અત્યારે શું વરસાદ આવતો તો છત્રી લઈને આવ્યા,
કારાના પડી પા એટલે
અહીંયા વરસાદ તમે જુઓ યાર, સવારે વરસાદ ચાલુ થાય, પાછો રાતે ઠંડી વાય છે, એટલે લઈને જ આવું છું.
ત્રણ ઋતુ થઈ ગઈ.
તો
કેવું ચાલે? શાંતિ ચાલે ને? એ મને કીધું નહીં તમે બીજી બીજી પારર ગાવા મોડ્યા પણ.
અત્યાર વાતનું કીધું.
મજા
હા ભાઈ મજા.
બે
રામ રામ.
બે આપી બે.
અગા
ટ્રેક્ટર ફરવા
હા, મને સ્વાતિકા ઓવે મૂકું. આપણે તૈયાર થઈ ગયું. ઓય પંચાયતમાં જાઉં
અરે હું ભલા આદમી મોણ જ છો તમે, મહેમાન ઘેર આવીને બેઠા ને હું પંચાયતમાં હેરો, તમે શાંતિ રાખો તો ને આયા ને.
ચાલ. આગા વાત, આગા.
અરે લોસા પડે છે યાર. જે જોરી આપણો જોવા જતા કે મોરી પેલું,
ઓવે હું બતાવી તો કયો ને ભાઈ.
હા તમે બતાવી તું એ એ સોરી તલાટી બનીને આપણા ગોમમાં આવી છે. અને આ કાગળિયો અમે મારા પેલું જમીનનો ડખો નહીં ચાલતો, સહી કરાવવા ગયો.
ઓવે હમ હમ
લોસા પરી કે ડાયરેક્ટ જવું તો ના કરી આલે યાર. સહી વાત કરો છો તે કરી આલતી છે સહી?
ચમ ના કરી હક ઈ નો થાય છે અને તમારો હક થાય કે ભાઈ સહી કરી આલો, ચમ સહી ના કરી આલો?
અલ્યા વાત ના તું હમાજ યાર, આ શી સરકારમાં જતું રહ્યું છે એટલે. ઓવ ઓવ
એવું છે એમ તો પોપટ એવું આમ નહીં લાગતું કે તમે પોતાના પગ ઉપર જ કોરી મારી હોય?
હા
પોતાના પગ ઉપર જ કોરી મારી એવું નહીં લાગતું તમને? તો મોન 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 મણાઈ મણાઈ હું થાકે, પણ જો હરમસો મારું ના વાપર્યું હતો, એક વાત ના વાપરી મારી.
ભાઈ એમાં જે થઈ ગયું એ થઈ ગયું, હું કરે કે
થઈ ગયો નહીં થઈ ગયો બકા, તમે હા ને લક્ષ્મી ચોલ્લો કરવાય ને હાથે કઈને મોઢું ધોવા જે હો.
અલ્યા ભાઈ મૂઠું જોવા ના જવાનું હોય, શું કેવું? તાન આવ્યું હોય લક્ષ્મી.
વાત સાચી, વાત સાચી,
બનેલી સુઈ નથી જોતી.
એટલે કહેવત નહીં ગટુજી કે પેલું સુખ તે જાતે ન રહ્યા.
ય
આ હું આને કર્યું,
વાત સાચી.
ય
હું મનાઈ મનાઈને થાક્યો, ખોરા પાકડ્યો ધની વ્યા ખોરા પાકડી ઉતારે, પણ એકનો બે ના થાય માણસ.
ભાઈ તો રૂપિયા હોય ને, પાવર હોય ને,
તાન
હું રૂપિયો રૂપિયો ઓના જોરી ઓના જોરી રૂપિયો
એટલે માણસ
એ તો હાલ મંદી ચાલે છે ને કે બાકી રૂપિયો કોઈ નતો ને થઈ માં.
રૂપિયો આવતો તો તોય પાછો ઠેલી મેલ્યો અને ઓના જોડી લક્ષ્મી ટકતી છે લે. આ ફૂલભાઈ જો સુખ થઈ ગયો તાર.
સમ ભાઈ
મારે તો સુખ છે.
એ તમને જે સોરી બતાવી હતી ને એ ગટુજીએ અને મુએ બેવાને ઓન ઘેર નાખી. ઓવા
ઓ મારું હોરસ્યું ઘટ્યો. અલે મન તો ના પાડતો તો કી બનેલી સોરી કી ના હા ઘેર હોબન કી કોમ ના કરન. હા શેવું શેવું કહેતો તો. અત્યારે મારે બોલવું નહીં, અત્યારે મારે સહી કરાવવા મારે ધ્યાન રાખવું પડશે. પથરા નેચરથી હાથ નીકળી જવા દે. હા પોપટ, પથરા નેચર હાથ નીકળી જાય ને બૈરા ફાન નાખું. તે કાઢું જે થઈ ગયું થઈ ગયું. ક્યાં ફૂલભાઈ તમારા બાયરીનું તમારા છોકરાનું વહુને કોક કયો ને યાર મારે સહીનું કરાવો. ઓવો યાર મારા જમીનનો લોચો છે પતી જાય. હા હા એ મોનો થારું ભાઈ તમે કયો ને તો પાઘડી ઉતારવા તૈયાર છું કયો. પણ મારી યાર જમીન યાર આ છોકરા આટલી ચાર વીઘા ભાઈ હંગરેલી.
થાય ને દુઃખ થાય છે ને પોપટ, દુઃખ થાય છે ને તને સોરીન બાપને કેટલું દુઃખ થયું છે.
ઓવ
તું સંબંધ જેને તોડ્યો તને એમ તું જ કે ખાલી
તાન થાય યાર તાન
વાત થાય. હા એ તો દુઃખ થાય પછી કહું એ તો ચીમ
થાય કે નહીં ભાઈ?
થાય જ નહીં યાર, સંબંધ તોડ્યો એટલે.
એના વશમથી વસુ નહીં મોતી પડતા હતા, મોતી પણ તમે ઓળખી નાખ્યા, ઓળખી. એના માટે મોન જ જોવો, કોણ જોવો?
યા
ઝવેરી જોવો, ઝવેરી પોપટ.
શરમ આપી જુઓ તમે, જો જુઓ,
તમે તો બંધ જ કરો હાલ. ઓવ પછી તો હું કહું તમને.
આ તો હું હારો જ કરાયું.
હા એ તો બંધ થો હગા છો ને કે પછી હગા રીતે રહો.
ના, સારું.
કોઈ થાય છે મેર આવે એવું છે થઈને
હવે એ તો હું વાત કરું છું, જો તારું કિસ્મત સહી કરો તો, નકર પછી નહીં નાખજે ભાઈ.
ત્યાં પૈસા બાપા કરો ના હોય તો હું પછી લાગુ પણ સહી કરાવો. ઓવ આને હું
એ તો કશો વાંધો નહીં, હું વાત કરું હું. અને સોરી મારું વબર, સોરી મને કમ્પ્લેટ કે વબર છે તો ખરા મારું.
હા
પછી તમારા રોમ રૂઠી જશે તો નહીં કરે પછી.
અમે પનોતી ચાલે છે અને પછી હા હેડો શાન જશું કયો.
એ તો હવે તમારા જોડે નવરા એવો તને આવો, આપણે તો નવરા જ છીએ જિંદગીની અંદર.
અમે ઘેર જઈ
પોપટ તને યાદ છે ને કે કારુભાઈ જિંદગીમાં પૈસા નહીં કમાવાના, પણ ઇજ્જત તો ભરી ભરી કમાવાના હે.
વાત વાત હાશી
ઓવા
લેડો
ઇજ્જત કમાય
ખાઈને જઈએ.
નીકળી.
પોપટ કારું હે ને જિંદગીની અંદર એના તોહણું ઘરમાં નહીં, પણ કોકના ઘેર જાવ ને તો તોહણું ભણે ખીચડી ખાવા આલે. ઓવા એટલી ઇજ્જત કમાવાને હું હું
વાત હાશી. પૈસા નહીં કમાને એટલી તમે ઇજ્જત કમાને. વાત હાશી.
એ વાત સાચી.
આ કાળો તેવું એ લોકોના પાસે ગહાઈ ગહાઈ ને એમ એમ નહીં, આ પરસ્યો પરસ્યો આમ પરસ્યો પડી જાય છે.
હા વાત હાશી સર. હા વાત હાશી.
ઓવા અને તમે લાયા તા પેલું શું થયું નું?
હા
તો છૂટો પેલો એ મેલા તો
ભાઈ ઘરની આબરૂ ઘરમાં રાખવાની, જો પણ નહીં કહેવાની. સમજો વાત ને. હેડો
સારું પુલભાઈ, ગટુભાઈ.
મહેમાન. હા કાળુજી મહેમાન
આપણે જુડા મહેમાની.
આપણે ખાવાનું તૈયાર છે.
લેહેર ન કે ભાઈ જો ઘરની આબરૂ ઘરમાં રાખવાની, જો પણ નહીં કહેવાની.
કાઢું.
શું કીધું? લેહેર.